પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતની 122મી કડી દ્વારા દેશવાસીઓને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે ઓપરેશન સિંદૂર, ગુજરાતમાં સિંહોની વસ્તી ગણતરી તેમજ ડ્રોન દીદી સહિતના મુદ્દાઓ વણી લીધા હતા. પ્રસ્તુત છે એક અહેવાલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂરની સફળતા અંગે જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર દરમિયાન આપણી સેનાઓએ જે પરાક્રમ બતાવ્યું છે તેનાથી દરેક હિન્દુસ્તાનીનું મસ્તક ઊંચું થઈ ગયું છે. જે ચોકસાઈ સાથે સચોટતાપૂર્વક આપણી સેનાઓએ સરહદ પારના આતંકવાદી ઠેકાણાઓને ધ્વસ્ત કરી નાખ્યા એ અદ્ભુત વાત છે. ઓપરેશન સિંદૂરે દુનિયાભરમાં આતંક વિરુદ્ધની લડાઈને નવો વિશ્વાસ અને ઉત્સાહ પ્રદાન કર્યો છે.
ऑपरेशन सिंदूर ने दुनिया भर में आतंक के खिलाफ लड़ाई को नया विश्वास और उत्साह दिया है। साथियों, ऑपरेशन सिंदूर सिर्फ एक सैन्य मिशन नहीं है, ये हमारे संकल्प, साहस और बदलते भारत की तस्वीर है। और इस तस्वीर ने पूरे देश को देशभक्ति के भावों से भर दिया है। हजारों लोग हाथों में तिरंगा लेकर देश की सेना, उसके प्रति वंदन अभिनंदन करने निकल पड़े।
પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂરે દેશના લોકોને એટલા પ્રભાવિત કર્યા છે કે અનેક પરિવારોએ તેને પોતાના જીવનનો હિસ્સો બનાવી દીધો છે. બિહારના કટિહારમાં, યુપીના કુશીનગરમાં અને બીજા પણ અનેક શહેરોમાં આ દરમિયાન જન્મેલા બાળકોનું નામ સિંદૂર રાખવામાં આવ્યું છે.
ऑपरेशन सिंदूर ने देश के लोगों को इतना प्रभावित किया है कि कई परिवारों ने इसे अपने जीवन का हिस्सा बना लिया है। बिहार के कटिहार में, यूपी के कुशीनगर में और भी कई शहरों में उस दौरान जन्म लेने वाले बच्चों का नाम सिंदूर रखा गया है।
ઉપરાંત તેઓએ આત્મનિર્ભરતાની અને સાહસની વાત કરતા કહ્યું કે ઓપરેશન સિંદૂર બાદ સમગ્ર દેશમાં વોકલ ફોર લોકલ અંગે એક નવી ઉર્જા જોવા મળી. અનેક યુવાઓએ વેડ ઇન ઇન્ડિયાનો સંકલ્પ લીધો છે. તેઓ દેશમાં જ લગ્ન કરશે. કોઈએ એમ પણ કહ્યું છે કે હવે અમે જે પણ ગિફ્ટ આપીશું તે કોઈ ભારતીય શિલ્પકારના હાથે જ બનેલી હશે.
एक माँ बाप ने कहा, अब हम अपने बच्चों के लिए सिर्फ भारत में बने खिलौने ही लेंगे। देशभक्ति की शुरुआत बचपन से होगी। कुछ परिवारों ने शपथ ली है, हम अपनी अगली छुट्टियां देश के किसी खूबसूरत जगह में ही बिताएंगे।
कई युवाओं ने वेड इन इंडिया का संकल्प लिया है, वो देश में ही शादी करेंगे। किसी ने ये भी कहा है, अब जो भी गिफ्ट देंगे वह किसी भारतीय शिल्पकार के हाथों से बना होगा।
સાથે જ પ્રધાનમંત્રીએ મહારાષ્ટ્રના ગઢચિરોલી જિલ્લાના કાટેઝરીની વાત કરી. તેમણે કહ્યું કે અહીં પ્રથમવાર પહોંચેલી બસનું લોકોએ ઢોલ નગારા વગાડીને તેનું સ્વાગત કર્યું.
गांव में पहली बार बस पहुंची तो लोगों ने ढोल नगाड़े बजाकर उसका स्वागत किया। बस को देखकर लोगों की खुशी का ठिकाना नहीं था। गांव में पक्की सड़क थी, लोगों को जरूरत थी, लेकिन पहले कभी यहां बस नहीं चल पाई थी। क्यों? क्योंकि ये गांव माओवादी हिंसा से प्रभावित था। काटेजरी में आए इस परिवर्तन को आसपास के पूरे क्षेत्र में महसूस किया जा रहा है। अब यहां हालात तेजी से सामान्य हो रहे हैं।
આ સાથે જ પીએમ મોદીએ બસ્તર ઓલિમ્પિકની સફળતા તેમજ રાઇઝિંગ નોર્થ ઇસ્ટ સમિટ અને ડોક્ટર ચેવાંગ નોરબુ ભુટિયાના વણાટ કામના ક્રાફ્ટેડ ફાઇબર્સ અંગે પણ વિગતવાર માહિતી આપી હતી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.